શહેરમાં ચાલી રહ્યું છે અધિકારી રાજ. મેયર અને ચેરમેનને અંધારામાં રાખી અધિકારીઓ વહીવટ કરે છે. અધિકારીએ બારોબાર એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવ્યો. હરીનગર, ફતેગંજ અને લાલબાગ બ્રિજ માટે આ એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવ્યો છે. અધિકારીઓ એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવતા વિવાદ થયો છે. બ્રિજ નીચે રમતગમત અને મનોરંજન પ્રવૃત્તિ વિકસાવવા ઇન્ટરેસ્ટ મંગાવ્યો. મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન આ બાબતથી બિલકુલ અજાણ છે. મહત્વનું છે કે બ્રિજ નીચે કોઈ પણ પ્રકારનું દબાણ કે બાંધકામ ન હોવું જોઈએ તેવો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. તેમ છતાં અધિકારીઓએ બ્રિજ નીચે રમતગમતને મનોરંજન પ્રવૃત્તિ વિકસાવવા એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ મંગાવતા વિવાદનો મતપૂડો છંછેડાયો.
લાલબાગ, હરીનગર અને ફતેગંજ બ્રિજની નીચે સ્પોર્ટ્સ એક્ટિવિટી ઊભી થાય, બાળકો માટે રમતગમતના સાધનો મુકાય એ પ્રમાણેના એક્સપ્રેશન ઇન્ટરેસ્ટ અલગ અલગ પાર્ટી પાસે મંગાવવામાં આવ્યા છે. હાલ પૂરતું તો શું ઓફર આવે છે એ જોઈ અને ભવિષ્યમાં શું કરવું એની બૃહદ ચર્ચા કરી અને એક પુખ્ત ચર્ચા વિચારણાના અંતે આનો યોગ્ય નિર્ણય કરવામાં આવશે. કારણ કે આમાં જે લોકો બાળકો આવે છે એમને માટે પાર્કિંગની વ્યવસ્થા જે જે જગ્યાએ અવેલેબલ છે કે નહીં એનો પણ તલસ્પર્શી અભ્યાસ કરવામાં આવશે. લાલબાગ બ્રિજ બ્રિજ પાસે તો કોર્નરમાં પાર્કિંગની વ્યવસ્થા ઉપલબ્ધ છે, પરંતુ કોઈ પણ જગ્યા એવી ડેવલપ કરવામાં નહીં આવે કે જ્યાં રોડની સામેની બાજુ પાર્કિંગ કરીને બાળકો ચાલી અને ક્રોસ કરીને બ્રિજ નીચે આવવું પડે, કારણ કે આમાં એક્સિડન્ટ થાય અને કોઈકની જાનહાનિ ન થાય એ બાબતનો ડિટેલ સ્ટડી કરી અને અત્યારે તો ખાલી એક આ વિચાર છે.
બ્રિજ પ્રોજેક્ટવાળાએ જે વડોદરા શહેરમાં સેવા ગોત્રીવાળો બ્રિજ હોય, ફતેગંજનો બ્રિજ છે ને લાલબાગ બ્રિજ, એની નીચે નાના બાળકોનું રમતગમતનું એ બનાવવાનું, ગાર્ડન બનાવવાનું એવું કંઈ નક્કી કર્યું છે. પણ તમે સમજી શકો, બ્રિજના નીચે ટ્રાફિકનો ખૂબ ભારણ હોય છે. નાના બાળકોની જવાબદારી બહુ મોટી અગત્યની હોય, કેમ કે જોવું પડે. અને આ જે કામ મંગાવ્યું છે બ્રિજના અધિકારીઓએ, ખરેખર તો ડે ચેરમેનને ખબર નથી ને મેયરને સુદ્ધા ખબર નથી. એને જાણ કરવી જોઈએ અને સભામાં બી લાવવું જોઈએ. ડાયરેક્ટ એ લોકોએ ડાયરેક્ટ મંગાવ્યું છે.
સમાચારમાં રોકાઈશું હાલ એક બ્રેક માટે.